એટલે કહેવાય કે ઝેર ઝેરી એક ફેક્ટરી આવી રહી છે. એ ફેક્ટરીને અનુસંધાને તારીખ દસ દસ બે હજાર ચોવીસ અને ગુરુવારે કલેક્ટર સાહેબ સુરેન્દ્રનગર એ સ્થળ ઉપર પધારવાના છે કે ભાઈ, આ ફેક્ટરી બનાવે તો આજુબાજુના ચોવીસ ગામને આ ફેક્ટરીની અસર થાય છે. પછી લોકો હોય, પશુ હોય, પંખી હોય કે ફળદ્રુપ આપણી જમીન હોય, એ બધાને અસર કરતી આ ફેક્ટરી છે. એટલે અમે તમને ખાસ વિનંતી કરવા માટે આવ્યા છીએ કે આવતી દસ તારીખે લોક સુનાવણી રાખી છે. લોક સુનાવણી એટલે વડીલો લગભગ બધાને સમજણ હોય કે લોક સુનાવણી ક્યારે રાખવામાં આવે. બાકી તો બધી ફેક્ટરીઓ થતી હોય તો નિયમ અનુસાર બધાને પરમિશન મળી જતી હોય છે, પણ જ્યારે જળાશયો છે, પશુપાલકો એટલા બધા છે, ખેતીવાર ખેતી પ્રધાન તાલુકો છે અમારો, ખેતી પ્રધાન તાલુકો છે અમારો, બીજા કોઈ આપણા ઉદ્યોગ એટલા બધા ઉદ્યોગ આપણે નથી. આપણા બધા જ જેટલા ગામડાઓ ચોવીસ ગામ છે એમાં ધાંગધ્રા પણ આવી જાય, સોલડી, ચુલી, બૈસાબગઢ, ગોપાલગઢ, જસમતપુર, વાઘગઢ, કંકાવટી, આમ આગળ જાઓ તો કોઈન્ટ, કલ્યાણપુર, કોઈબા, સુખપર, ઢવાણા, ચંદ્રગઢ, એટલે આવા ચોવીસ ગામ છે. અને તમારા ગામ પણ તમને કદાચ ખ્યાલ હોય કે ન હોય, તમારા સરપંચે વાત કરી હોય કે ન કરી હોય, તમારા ગામ પણ પ્રદૂષણનો લેટર આપી ગયા છે. તમે સરપંચને પૂછી લેજો, તલાટીને પૂછી લેજો. નો આવ્યો બને જ નહીં. આજે જસવંતપુરના આંગણે સોલડીના યુવાનો આપને એક વાત લઈને.